મિત્રો, ભૈરવપુરની નજીકમાં જ એક ગાઢ જંગલ હતું, જ્યાં વિવિધ પ્રકારના પશુ પક્ષીઓ રહેતા હતા. આ જંગલના કિનારે એક નાની ઝૂંપડીમાં કિશોરી નામની વિધવા સ્ત્રી રહેતી હતી. કિશોરી સુંદર અને યુવાન હતી. તેના પતિનું એક વર્ષ પહેલાં જ ભયાનક બીમારીને કારણે અવસાન થઈ ગયું હતું. કિશોરી પાસે હવે કોઈ સહારો નહોતો. તે જંગલમાંથી લાકડા એકઠા કરી અને ગામડામાં થોડું સીવણકામ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. કિશોરી સુંદર હતી, પરંતુ તેની આંખોમાં એક ઊંડું દુઃખ છવાયેલું રહેતું હતું. ગામના લોકો તેની સુંદરતા પાછળ તેના એકલતાની મજાક પણ ઉડાવતા હતા, પણ કિશોરીએ ક્યારેય કોઈની વાતનું ખરાબ ન લગાડ્યું. તેના માટે હવે જીવનનો અર્થ ફક્ત રોજની જરૂરિયાતો પૂરી કરવી અને કોઈ રીતે દિવસ પસાર કરવો હતો. એક દિવસ કિશોરી જંગલમાં લાકડા ભેગા કરી રહી હતી, ત્યારે નજીકના ઝાડ પરથી એક મોટું વાંદરું નીચે ઉતર્યું અને તેની સામે આવી અને બેસી ગયું. કિશોરી તેને જોઈને થોડી ડરી, પણ વાંદરાએ કોઈ હુમલો ન કર્યો. તે બસ એકટકે કિશોરીને જોતું રહ્યું. કિશોરીએ ધીમે ધીમે તેની સાથે નજર મેળવી અને કહ્યું, "તું કોણ છે? શું ઈચ્છે છે?" વાંદરાએ માથું નમાવ્યું, જાણે કે તે તેની વાત સમજી ગયો હોય. કિશોરીએ હળવું સ્મિત કર્યું અને પછી પોતાના કામમાં લાગી ગઈ. વાંદરું ત્યાં જ બેસીને તેને જોઈ રહ્યું હતું. જ્યારે કિશોરી પોતાના લાકડા બાંધવા લાગી, ત્યારે વાંદરાએ આવી અને તેને મદદ કરી. કિશોરી આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વાંદરાના માથા ઉપર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, "તું ખૂબ સમજદાર છે." તે દિવસથી વાંદરો રોજ કિશોરી પાસે બેસવા આવતો. તે તેના માટે ફળ લાવતો, તેના કામમાં મદદ કરતો અને ક્યારેક તેની સાથે ઝૂંપડી સામે બેસી અને સાંજ સુધી રમતો હતો. કિશોરીના જીવનમાં એક નવો રંગ ભરાઈ ગયો હતો. તેના હોઠ પર સ્મિત પાછું આવી ગયું હતું. સમય વીતતો ગયો અને કિશોરી અને વાંદરા વચ્ચે એક અનોખો સંબંધ બંધાઈ ગયો. કિશોરી જ્યારે એકલી હતી, ત્યારે વાંદરો તેને હસાવવાની કોશિશ કરતો. જ્યારે તે ઉદાસ હતી, ત્યારે તે તેની પાસે આવીને તેના ખંભા ઉપર માથું મૂકી અને બેસી જતો. કિશોરી પણ હવે તેને પોતાના પરિવારનો હિસ્સો માનવા લાગી હતી. એક રાતે કિશોરી પોતાના ઝૂંપડીની બહાર બેસી અને ચાંદની રાતનો આનંદ લઈ રહી હતી. વાંદરો પાસેના એક ઝાડની ડાળી ઉપર બેસી તેને જોઈ રહ્યો હતો. કિશોરીએ તેની તરફ જોયું અને સ્મિત કર્યું. "તું મારી સાથે હંમેશા રહીશ ને?" કિશોરીએ પૂછ્યું. એટલે વાંદરાએ ધીમેથી તેની તરફ છલાંગ લગાવી અને તેના પગ પાસે બેસી ગયો. કિશોરીએ તેને ઉપાડી લીધો અને પ્રેમથી તેના માથા ઉપર હાથ ફેરવવા લાગી અને તે રાતે પહેલીવાર કિશોરીને પોતાના એકલતાનો અહેસાસ ન થયો. દિવસો વીતતા ગયા અને કિશોરી અને વાંદરાનો સંબંધ વધુ ગાઢ થતો ગયો. એક દિવસ કિશોરી બીમાર થઈ ગઈ. તેને તીવ્ર તાવ હતો. તે ઝૂંપડીમાં સૂતી હતી અને વાંદરો ચિંતિત થઈ અને તેની પાસે બેઠો હતો.
તેણે જંગલમાંથી અનેક પ્રકારના ફળો લાવી અને કિશોરીની સામે મૂકી દીધા. કિશોરીએ મુશ્કેલીથી આંખો ખોલી અને ધીમા સ્વરમાં કહ્યું, "તું મારી આટલી ચિંતા કેમ કરે છે?" વાંદરાએ તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એક ઊંડી આત્મીયતા હતી, એક એવો પ્રેમ જે શબ્દોથી પરે હતો. કિશોરીએ ધીમેથી તેનો હાથ પકડ્યો અને સૂઈ ગયો. વાંદરો આખી રાત તેની પાસે બેસી રહ્યો. થોડા દિવસો પછી કિશોરી સ્વસ્થ થઈ ગઈ. હવે તે વાંદરા વગર એક ક્ષણ પણ રહી શકતી નહોતી. બંને એકબીજાના આદત બની ગયા હતા. કિશોરીના મનમાં એ લાગણી ઘર કરવા લાગી કે આ વાંદરો કોઈ સામાન્ય પ્રાણી નથી. તેમાં એક આત્મીય સ્પર્શ હતો, જાણે કે જૂનો આત્મા તેના જીવનનો હિસ્સો બની અને પાછો આવ્યો હોય. એક રાતે મુસળધાર વરસાદ પડી રહ્યો હતો. કિશોરી ઝૂંપડીમાં બેઠી હતી અને વાંદરો તેની પાસે આવી અને બેસી ગયો. વીજળીના ચમકારામાં કિશોરીએ જોયું કે વાંદરાની આંખો ઊંડી અને ચમકદાર થઈ ગઈ હતી. કિશોરીએ તેના માથા ઉપર હાથ ફેરવ્યો અને કહ્યું, "શું તું હંમેશા મારી સાથે રહીશ?" વાંદરાએ ધીમેથી તેનું માથું તેની ગોદમાં મૂકી દીધું. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેને લાગ્યું કે તેના જીવનમાં જે ખાલીપો હતો તે હવે ભરાઈ ગયો છે. તે રાતે તેણે વાંદરાને છાતી ચરસો ચાપી લીધો અને પહેલીવાર તેને એક વિચિત્ર આત્મીયતાનો અહેસાસ થયો. સમય વીત્યો, પણ કિશોરીને હવે તો તેના શરીરમાં એક વિચિત્ર પરિવર્તન અનુભવ થવા લાગ્યું. તેને ઉબકા આવવા લાગ્યા, તેની ભૂખ વધવા લાગી. ધીમે ધીમે તેનું શરીર બદલવા લાગ્યું. કિશોરીએ ગામની દાયણની એક સલાહ લીધી તો દાયણે કહ્યું, "કિશોરી, તું ગર્ભવતી છે." કિશોરી આ સાંભળી અને સ્તબ્ધ થઈ ગઈ. તેણે દાયણને કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? મારો તો કોઈ પતિ નથી. દાયણે તેની આંખોમાં જોયું અને કહ્યું, "પણ આ સાચું છે." કિશોરી મૂંઝવણમાં પડી ગઈ. તેને યાદ આવ્યું કે તે રાતે જ્યારે તેણે વાંદરાને પોતાની સાથે સુવડાવ્યો હતો, ત્યારે તેના મનમાં એક વિચિત્ર શાંતિ અને આત્મીયતાનો અહેસાસ થયો હતો. શું એ શક્ય હતું કે વાંદરો તેની કૂખનું કારણ હોય? આ વિચારી તે ડરી ગઈ અને મૂંઝવણમાં પડી ગઈ. કિશોરી હવે દરરોજ વાંદરાને જોતી હતી, પણ હવે તેના મનમાં ભય અને સંકોચ હતો. વાંદરો પહેલાંની જેમ જ કિશોરીની આસપાસ ફરતો રહેતો, તેની મદદ કરતો, પણ કિશોરીના મનમાં હવે અનેક પ્રશ્નો ઉમટવા લાગ્યા હતા. શું આ પ્રેમ હતો? શું આ કોઈ ચમત્કાર હતો કે પછી કોઈ શાપ હતો? વાંદરો ખરેખર એક સામાન્ય પ્રાણી હતો કે પછી કોઈ દેવતા? કિશોરી આ પ્રશ્નોથી ઘેરાયેલી હતી, પણ તેની પાસે કોઈ જવાબ નહોતો.
કિશોરી હવે ગહન તંદ્રામાં હતી. ગર્ભ રહેવા કોઈ સામાન્ય વાત નહોતી. ગામમાં આ વાત ધીમે ધીમે ફેલાઈ ગઈ હતી કે સાવિત્રી ગર્ભવતી છે. ગામની સ્ત્રીઓ અને પુરુષો તેના વિશે જાત જાતની વાતો કરવા લાગ્યા. વિધવા ગર્ભવતી હોવાનો શું અર્થ છે? આ કોનું પાપ છે? ક્યાંક જંગલનો કોઈ રાક્ષસ તો તેના સપનામાં નથી આવ્યો ને? કિશોરી આ વાતોથી પરેશાન હતી. તે જાણતી હતી કે તેણે કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ બાંધ્યો નહોતો, છતાં આ ગર્ભ આ કેવી રીતે શક્ય છે? તેને વારંવાર એ રાત યાદ આવતી હતી જ્યારે મુસળધાર વરસાદ વચ્ચે તેણે વાંદરાને પોતાની પાસે સુવડાવ્યો હતો. તેના પછી જ તેના શરીરમાં આ બદલાવ શરૂ થયો હતો. એક દિવસ કિશોરી ઝૂંપડીની બહાર બેઠી હતી. વાંદરો પાસેના એક ઝાડની ડાળી પર બેસી અને તેને જોઈ રહ્યો હતો. કિશોરીએ તેની તરફ જોયું અને કહ્યું, શું તું જાણે છે કે મારી સાથે શું થઈ રહ્યું છે? વાંદરાએ એકી ટસે તેની આંખોમાં જોયું. તેની આંખોમાં એ જ ઊંડી ચમક હતી જે રાતે હતી. કિશોરીએ આંસુઓથી ભરેલી આંખોથી કહ્યું કે મેં તને પ્રેમ કર્યો છે, પણ આ કેવી રીતે શક્ય છે કે તું મારા ગર્ભનું કારણ બની ગયો? વાંદરો ધીમેથી ઝૂંપડીની સામે આવી અને તેના પગ પાસે બેસી ગયો. તેણે પોતાનું માથું કિશોરીની ગોદમાં મૂકી દીધું. કિશોરીએ તેની પીઠ થપથપાવી, પણ તેના મનમાં પ્રશ્નો હજુ પણ અનુરીત હતા. ગામવાળાઓને જ્યારે ખબર પડી કે કિશોરી ગર્ભવતી છે, ત્યારે તેમનામાં ખળભળાટ મચી ગયો. ગામની પંચાયત કિશોરીને બોલાવી. ગામના મુખિયાએ કડક સ્વરમાં કહ્યું અને પૂછ્યું, કિશોરી, સાચું સાચું બોલ, તારા ગર્ભનો પિતા કોણ છે? કિશોરી માથું ઝુકાવીને ઊભી રહી. થોડી ક્ષણો પછી તેણે કહ્યું, મને ખબર નથી. પંચાયતે કહ્યું કે તું જૂઠું બોલી રહી છે. કોઈના સહયોગ વગર ગર્ભવતી કેવી રીતે થઈ શકે? બીજી સ્ત્રીએ કહ્યું કે ચોક્કસ તેનો કોઈની સાથે ગુપ્ત સંબંધ રહ્યો હશે. કિશોરીએ હિંમત કરી અને કહ્યું, મારા જીવનમાં કોઈ પુરુષ આવ્યો નથી, પણ એક વાંદરો છે જે દરરોજ મારી સાથે રહે છે, મારી મદદ કરે છે, મારો સહારો છે. મુખિયાએ હસતા હસતા કહ્યું, શું તું કહેવા માંગે છે કે તને એક વાંદરાથી ગર્ભ રહ્યો છે? ગામવાળા હસી પડ્યા, પણ કિશોરીના ચહેરા પર ગંભીરતા હતી. તેણે કહ્યું, મેં ક્યારે કોઈની સાથે કોઈ સંબંધ બાંધ્યો નથી. હું પણ નથી જાણતી કે આ કેવી રીતે થયું, પણ એ સાચું છે કે જ્યારથી વાંદરો મારી ઝૂંપડીમાં આવ્યો છે ત્યારથી જ મારું જીવન બદલાઈ ગયું છે. ગામના લોકોએ આ વાત સાંભળી અને કિશોરીને અપવિત્ર અને કલંકિત માની લીધી. ગામની સ્ત્રીઓને તેની સાથે વાત કરવાનું બંધ કરી દીધું. બાળકો હવે તેની ઝૂંપડી પાસે આવતા નહોતા. કિશોરી હવે સંપૂર્ણપણે એકલી થઈ ગઈ હતી.
કિશોરીના મનમાં હવે ભય ઘર કરી ગયો હતો. તે રોજ રાતે જાગતી રહેતી અને પોતાના પેટ ઉપર હાથ ફેરવતી. તે અનુભવ કરી શકતી હતી કે તેના ગર્ભમાં રહેલા સંતાનની ગતિ વધી રહી હતી, પણ તેનું મન હજુ પણ શંકાશીલ હતું. એક દિવસ વાંદરો તેની પાસે આવ્યો અને તેના ઘૂંટણ પર માથું મૂકી દીધું. કિશોરીએ તેની આંખોમાં જોયું અને કહ્યું, શું તું મારાથી કંઈ છુપાવી રહ્યો છે? વાંદરાએ તેની આંખોમાં ઊંડી નજર નાખી. અચાનક તેની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. કિશોરી ચોંકી ગઈ. તું રડી રહ્યો છે? વાંદરાએ ધીમેથી તેનો હાથ પકડી લીધો અને કિશોરીએ અનુભવ કર્યો કે તેની અંદર એક ઊંડી આત્મીયતા છે. પણ તે કંઈ વધુ સમજી શકે તે પહેલાં જ વાંદરો અચાનક ઉઠી અને જંગલ તરફ ભાગી ગયો. કિશોરીએ તેને અવાજ આપ્યો કે ક્યાં જાય છે, થોભ? પણ વાંદરાએ પાછું વળીને ન જોયું. કિશોરી સ્તબ્ધ થઈ અને ત્યાં જ બેસી ગઈ. બીજા દિવસે ગામમાં એક સિદ્ધ સંત આવ્યા. લોકોએ સંતને કિશોરીની સ્થિતિ વિશે જણાવ્યું. સંતે કિશોરીને પોતાની પાસે બોલાવી. સંતે તેની તરફ જોયું અને કહ્યું, તારા ગર્ભમાં જે ઉછરી રહ્યું છે તે સામાન્ય સંતાન નથી. તે કોઈ વિશેષ આત્માનું પરિણામ છે. શું તારી સાથે કોઈ પશુ જોડાયેલું છે? કિશોરીએ માથું ઝુકાવીને કહ્યું, હા, એક વાંદરો મારા જીવનમાં આવ્યો હતો. તે મારી સંભાળ રાખતો હતો, પણ હવે તે ચાલ્યો ગયો છે. સંતે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આ કોઈ સામાન્ય વાંદરો નહોતો. તે એક દિવ્ય આત્મા હતી. કોઈ ઋષિના શ્રાપને કારણે તેને વાંદરાનું રૂપ મળ્યું હતું, પણ જ્યારે તેણે તારી સાથે પ્રેમનો અનુભવ કર્યો ત્યારે તેનો શ્રાપ તૂટી ગયો. કિશોરીએ વિસ્મયથી સંત તરફ જોયું, તો શું આ સંતાન દિવ્ય છે? સંતે કહ્યું, આ સંતાન મનુષ્ય અને પશુના પ્રેમનું સંતાન છે, પણ આ સંતાનના જન્મ સાથે જ એક મોટું સંકટ આવશે. આ સંતાન પોતાના અસ્તિત્વ માટે સંઘર્ષ કરશે. કિશોરીએ ભયથી પૂછ્યું, કેવું સંકટ? સંતે કહ્યું, આ સંતાન વિશેષ શક્તિ સાથે જન્મ લેશે, પણ તેને મેળવવા માટે અંધકારની શક્તિઓ સક્રિય થઈ જશે. તારે તારા સંતાનનું રક્ષણ કરવું પડશે. કિશોરીની આંખોમાં ડર અને આશંકા હતી. તેણે કહ્યું, પણ એ વાંદરો ક્યાં ગયો? સંતે કહ્યું, તે હવે પોતાના વાસ્તવિક સ્વરૂપમાં જતો રહ્યો છે. તેણે હવે દેવત્વ પ્રાપ્ત કરી લીધું છે, પણ જ્યારે સંકટ આવશે ત્યારે તે ચોક્કસ પાછો આવશે. સમય પસાર થતો ગયો. કિશોરીના ગર્ભનો આકાર હવે વધતો ગયો. ગામવાળા હજુ પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ કિશોરીના મનમાં હવે એક નવી શક્તિ આવી ગઈ હતી. તેને વિશ્વાસ હતો કે તે પોતાના બાળકનું રક્ષણ કરશે. પછી એક દિવસ કિશોરી જંગલમાં લાકડા ભેગા કરવા ગઈ, ત્યારે અચાનક ઘટો ઝાડની વચ્ચે એક ડરામણો અવાજ આવ્યો. કિશોરીએ જોયું કે સામે એક વિશાળ કાળો નાગ ફેણ ફેલાવીને ઊભો હતો. કિશોરીએ ભયભીત થઈ અને પાછળ હટવાનો પ્રયત્ન કર્યો, પણ નાગ તેની તરફ આગળ વધવા લાગ્યો.
કિશોરીએ ગભરાઈ અને આંખો બંધ કરી દીધી. ત્યારે અચાનક હવામાં હલચલ થઈ. કિશોરીએ આંખો ખોલી તો જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો. પણ આ વખતે તેની આંખોમાં એક તેજ ચમક હતી. તે કાળનાગ તરફ કૂદ્યો અને તેને જોરથી ધક્કો માર્યો. નાગે ફૂફાટો માર્યો અને અંધકારમાં ગાયબ થઈ ગયો. કિશોરીએ ધ્રુજતા હાથે વાંદરા તરફ જોયું. વાંદરાએ તેની તરફ જોયું અને તેની આંખોમાં એ જ આત્મીયતા હતી. પણ કિશોરી કંઈ બોલે તે પહેલાં જ વાંદરો ફરીથી જંગલ તરફ ભાગી ગયો. કિશોરી હવે સમજી ગઈ હતી કે તેનો ગર્ભ કોઈ સામાન્ય સંતાનનો નથી. તે દિવ્ય શક્તિ હતી જે તેના ગર્ભમાં ઉછરી રહી હતી. વાંદરાનું અચાનક પ્રગટ થવું અને નાગથી તેનું રક્ષણ કરવું એ વાતનો પુરાવો હતો કે કંઈ મોટું ઘટિત થવાનું હતું. પણ કિશોરીના મનમાં હજુ પણ સંશય હતો. શું એ વાંદરો ખરેખર એક દિવ્ય આત્મા હતો કે તે કોઈ ઋષિનો અવતાર હતો? તે મારાથી દૂર કેમ ચાલ્યો ગયો? અને નાગ એ કોણ હતો? આ પ્રશ્નોનો જવાબ ન મળવાને કારણે કિશોરીના મનમાં બેચેની વધતી જતી હતી. ગર્ભનો સમય હવે પૂરો થવાનો હતો. કિશોરીનું શરીર ભારે થઈ ગયું હતું. તેને ચાલવામાં તકલીફ થવા લાગી હતી. ગામની સ્ત્રીઓ હજુ પણ તેનાથી દૂર રહેતી હતી. કિશોરી માટે એક એક દિવસ કાઢવો મુશ્કેલ થઈ રહ્યો હતો. એક રાતે જોરદાર આંધી આવી. આકાશમાં વીજળી ગરજી રહી હતી. કિશોરી પોતાની ઝૂંપડીની અંદર એકલી બેઠી હતી. અચાનક તેને લાગ્યું કે ઝૂંપડીની બહાર કોઈના ચાલવાનો અવાજ આવી રહ્યો છે. કિશોરીએ દરવાજો ખોલ્યો તો જોયું કે કાળા કપડામાં લપેટાયેલો એક માણસ તેની ઝૂંપડી પાસે ઊભો હતો. કોણ છો તમે? કિશોરીએ ડરતા ડરતા પૂછ્યું તો તે માણસ ધીમે ધીમે તેની તરફ વધ્યો. તેના હાથમાં એક લાંબો ત્રિશૂળ હતો. તેના ચહેરા પર એક વિચિત્ર ચમક હતી, પણ તેની આંખોમાં ક્રૂરતા ઝળકી રહી હતી. તે જ ગર્ભ ધારણ કર્યો છે. તે સામાન્ય ગર્ભ નથી. તે શક્તિનું પ્રતીક છે. હું તેને લેવા આવ્યો છું. કિશોરીએ પાછળ હટતા કહ્યું, કોણ છો તમે? તે માણસ ખડખડાટ હસતા કહ્યું, હું રાક્ષસ કાલકેતુ છું. જે દિવ્ય આત્માએ તને ગર્ભવતી કરી છે તે મારા શત્રુનો અવતાર છે. એ સંતાનને જન્મ લેતા પહેલાં જ નષ્ટ કરી દેવો પડશે. જો તેને જન્મ લેવા દીધો તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. કિશોરી ધ્રુજવા લાગી. તેણે પોતાના ગર્ભ ઉપર હાથ મૂક્યો અને કહ્યું, તમે મારા સંતાનને નુકસાન નહીં પહોંચાડી શકો. કાલકેતુએ જોરથી ખખડાટ હસ્યો અને કહ્યું, મારાથી બચવું એ અશક્ય છે. તે કિશોરી તરફ આગળ વધ્યો હતો કે ત્યારે જ જંગલની અંદરથી એક ગર્જના સંભળાઈ. કિશોરીએ જોયું કે અંધારામાં બે ચમકતી આંખો ચમકી રહી હતી. એક કાળા વાદળની જેમ એક આકૃતિ સામે આવી અને એ જ વાંદરો હતો. વાંદરાએ એક છલાંગ લગાવી અને સીધો કાલકેતુની સામે આવી અને ઊભો રહ્યો. તેની આંખોમાં અગ્નિ સળગી રહ્યો હતો. તેના શરીરમાંથી પ્રકાશના કિરણો ફૂટી રહ્યા હતા.
કાલકેતુએ ત્રિશૂળ ઉપાડ્યું અને વાંદરા તરફ ચાલ્યો. વાંદરાએ જોરથી ગર્જના કરી અને કાલકેતુ પર છલાંગ લગાવી. બંને વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થઈ ગયો. કિશોરી ભયભીત થઈ અને પોતાની ઝૂંપડીના દરવાજા ઉપર ઊભી રહી અને બધું જોઈ રહી હતી. વાંદરાએ પોતાની પૂંછડીથી કાલકેતુના ત્રિશૂળને પકડી લીધું અને તેને હવામાં ઉછાળી દીધું. કાલકેતુ એ ગુસ્સામાં આવી અને વાંદરા ઉપર પ્રહાર કર્યો, પણ વાંદરાએ ખૂબ જ ચાલાકીથી વાર ટાળી દીધો. અચાનક વાંદરાએ કાલકેતુની છાતી ઉપર જોરથી પ્રહાર કર્યો. કાલકેતુ જમીન ઉપર પડી ગયો અને દર્દથી ચીસો પાડવા લાગ્યો. ત્યારે જ આકાશમાં વીજળી ગરજી અને એક દિવ્ય પ્રકાશ ફેલાયો. કાલકેતુનું શરીર સળગવા લાગ્યું અને તે ધુમાડામાં ફેરાઈ અને અદૃશ્ય થઈ ગયો. વાંદરાએ કિશોરી તરફ જોયું. તેની આંખોમાં એક ઊંડી શાંતિ હતી. કિશોરી ડરતા ડરતા કહ્યું, તું કોણ છે? વાંદરાએ ધીમેથી તેની તરફ આગળ વધી અને તેની હથેળી પકડી. ત્યારે વાંદરાના શરીરમાંથી એક દિવ્ય પ્રકાશ ફૂટ્યો અને તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. કિશોરી સ્તબ્ધ થઈ ગઈ. તેની સામે એક સુંદર દિવ્ય યુવક ઊભો હતો. તેના શરીરમાંથી તેજસ્વીતા જળી રહી હતી. તેની આંખોમાં કરુણા અને પ્રેમની ગહેરાઈ હતી. હું કોઈ સામાન્ય વાંદરો ન હતો, કિશોરી. હું ઋષિ અત્રિનો પુત્ર છું. મારા ઉપર શ્રાપ હતો કે જ્યાં સુધી હું એક સ્ત્રીના પ્રેમની પરીક્ષા નહીં આપું ત્યાં સુધી મારે પશુ વેશમાં રહેવું પડશે. કિશોરીએ આશ્ચર્યથી પૂછ્યું, તો પછી તેમને પ્રેમ કેમ કર્યો? તે યુવકે કહ્યું, કારણ કે તારો પ્રેમ નિઃશર્ત અને નિસ્વાર્થ હતો. તે મને કોઈ લાલચ વગર પ્રેમ કર્યો. એ જ કારણ છે કે મારો શ્રાપ સમાપ્ત થયો. પણ હવે એક નવી પરીક્ષા સામે આવી છે. કિશોરીએ ચોંકીને પૂછ્યું, કેવી પરીક્ષા? યુવકે કહ્યું, તારા ગર્ભમાં ઉછરી રહેલું સંતાન કોઈ સામાન્ય સંતાન નથી. તે સૃષ્ટિના સંતુલનનું પ્રતીક છે. પણ કાલકેતુની શક્તિઓ હજુ પણ સક્રિય છે. તેઓ એ સંતાનને જન્મ લેતા રોકવાનો પ્રયત્ન કરશે. તારે તેનું રક્ષણ કરવું પડશે. કિશોરીએ યુવકનો હાથ પકડ્યો અને કહ્યું, પણ તે મને એકલી કેમ છોડી દીધી હતી? યુવકે કહ્યું, મેં તને એટલા માટે છોડી દીધી, તારો પ્રેમ સાચો સાબિત થઈ શકે. હું જાણવા માંગતો હતો કે તું મારા વગર પણ પોતાના સંતાનનું રક્ષણ કરી શકે કે નહીં, અને તે સાબિત કરી દીધું કે તું સાચી સંગીની છે. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે યુવકની છાતી ઉપર માથું મૂકી અને કહ્યું, હું તને ક્યારે જવા નહીં દઉં. યુવકે કહ્યું, હવે હું તને ક્યારે છોડીને નહીં જાઉં, પણ તારા ગર્ભમાં જે રક્ષણ માટે મારે એકવાર ફરી પોતાના દિવ્ય સ્વરૂપમાં જવું પડશે. હું ત્યારે પાછો આવીશ જ્યારે તારા અને તારા ગર્ભના જીવન ઉપર ખતરો મંડરાશે.
કિશોરીએ ગભરાઈને કહ્યું, પણ જો તું જતો રહીશ તો હું એકલી કેવી રીતે રહીશ? યુવકે તેનો ચહેરો પોતાના બંને હાથમાં લઈ અને કહ્યું, તારા મનમાં જે શક્તિ છે એ જ તારું રક્ષણ કરશે. હું હંમેશા તારી સાથે રહીશ, ભલે તું મને જોઈ ન શકે. યુવકે ધીમેથી કિશોરીનો હાથ છોડ્યો અને ફરીથી એક તેજ પ્રકારમાં બદલાઈ અને વાંદરાના રૂપમાં પાછો ફર્યો. વાંદરાએ કિશોરી તરફ છેલ્લી વાર પ્રેમથી જોયું અને જંગલ તરફ દોડી ગયો. કિશોરી ત્યાં જ બેસી રહી. તેના મનમાં ભય અને પ્રેમ બંનેનું મિશ્રણ હતું. જે જાણતી હતી કે જે સંતાન તેના ગર્ભમાં ઉછરી રહ્યું હતું તે હવે માત્ર તેનું ભાગ્ય નહોતું, એ સંતાન સૃષ્ટિના ભવિષ્યનું રક્ષક હતું. કિશોરીના ગર્ભમાં જે સમય પૂરો થવાનો હતો તેના શરીરમાં હલચલ વધવા લાગી હતી. ગામના લોકો હજુ પણ તેને શંકાની નજરે જોતા હતા, પણ કિશોરીના મનમાં હવે કોઈ ભય નહોતો. તેને વિશ્વાસ હતો કે તેના સંતાનનો જન્મ એક દિવ્ય હેતુ માટે થઈ રહ્યો છે. એક રાતે કિશોરીને સપનું આવ્યું. તેણે જોયું કે એક ઊંડી ગુફાની અંદર એક મોટો કાળો નાગ તેના સંતાનને ગળી જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે અચાનક એક તેજ રોશની થઈ અને સોનેરી વાંદરો નાગ ઉપર તૂટી પડ્યો. નાગે જોરથી ફૂફાટો માર્યો અને અંધકારમાં ગાયબ થઈ ગયો. કિશોરી એ વાંદરા તરફ જોયું તો તે એક સુંદર યુવકમાં બદલાઈ ગયો. યુવકે કિશોરી તરફ જોયું અને કહ્યું, સમય આવી ગયો છે, તારે તારા ભાગ્યનો સામનો કરવો પડશે. કિશોરીની આંખો ખુલી ગઈ. તેનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. તેણે પોતાના પેટ ઉપર હાથ મૂક્યો અને અનુભવ્યું કે શિશુની ગતિ વધી રહી છે. તેણે વિચાર્યું કે હવે સમય નજીક છે. સવાર થતાં ગામમાં વિચિત્ર હલચલ મચી ગઈ. આકાશમાં અંધકાર છવાઈ ગયો. ઝાડ ઝડપથી હલવા લાગ્યા. પક્ષીઓ ડરના માર્યા આમ તેમ ઉડવા લાગ્યા. કિશોરી ઝૂંપડીની બહાર આવી તો જોયું કે ગામની બહાર એક કાળી આકૃતિ ઊભી હતી. તે કાલકેતુ હતો. તેની લાલ આંખોમાં ક્રોધની જ્વાળા સળગી રહી હતી. તેણે ગર્જના કરતા કહ્યું, હું પાછો આવી ગયો છું. તારા ગર્ભના સંતાનને હું જન્મ લેવા નહીં દઉં. કિશોરીએ હિંમતથી કહ્યું, તું મારા સંતાનને સ્પર્શી પણ નહીં શકે. કાલકેતુ એ જોરથી ખખડાટ હસ્યો, તું એકલી શું કરી શકે છે? હું સ્વયં અંધકારનો સ્વામી છું. તારો અંત નિશ્ચિત છે. કિશોરીએ પોતાના ગર્ભ ઉપર હાથ મૂકીને કહ્યું, મારા ગર્ભનું રક્ષણ સ્વયં ઈશ્વર કરી રહ્યા છે. તું ગમે તેટલો પ્રયાસ કરી લે, મારા સંતાનને તું નુકસાન નહીં પહોંચાડી શકે. કાલકેતુએ ત્રિશૂળ ઉપાડ્યું અને કિશોરી તરફ ઉછાળ્યું. કિશોરીએ આંખ બંધ કરી લીધી. ત્યારે અચાનક હવામાં ગર્જના થઈ. કિશોરીએ જોયું કે સામે એ જ વાંદરો ઊભો હતો. તેની આંખોમાંથી અગ્નિની જ્વાળા નીકળી રહી હતી.
વાંદરાએ છલાંગ લગાવી અને ત્રિશૂળને હવામાં પકડી લીધું અને તેને કાલકેતુ તરફ ફેંકી દીધું. ત્રિશૂળ કાલકેતુની છાતીમાં જઈ અને ઘૂસી ગયું. કાલકેતુ દર્દથી ચીસો પાડી ઉઠ્યો, પણ તેને પોતાની શક્તિનો ઉપયોગ કરી અને ત્રિશૂળ બહાર કાઢ્યું અને વાંદરા ઉપર હુમલો કર્યો. વાંદરાએ એક શક્તિશાળી ગર્જના કરી અને આકાશ તરફ જોયું. ત્યારે આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને વાંદરાના શરીરમાં સમાઈ ગયો. વાંદરાનું શરીર સોનેરી થઈ ગયું. તેના માથા ઉપર એક દિવ્ય મુગટ પ્રગટ થયો. તેની ચારે બાજુ એક દિવ્ય પ્રકાશ વર્તુળ બની ગયું. વાંદરાએ કહ્યું, કાલકેતુ, તારો અંત હવે નિશ્ચિત છે. હવે તું આ સૃષ્ટિનો હિસ્સો નહીં રહી શકે. કાલકેતુએ ક્રોધમાં કહ્યું, તું મને હરાવી નહીં શકે. વાંદરાએ જોરથી છલાંગ લગાવી અને કાલકેતુના માથા ઉપર પ્રહાર કર્યો. કાલકેતુએ જોરથી ચીસ પાડી અને તેનું શરીર સળગવા લાગ્યું. તેણે વાંદરાને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ વાંદરાએ તેને આકાશમાં ઉછાળી દીધો. ત્યારે આકાશમાંથી એક દિવ્ય વજ્ર પડ્યું અને કાલકેતુના શરીર ઉપર પડ્યું. કાલકેતુના શરીરમાંથી કાળો ધુમાડો નીકળ્યો અને તે રાખમાં બદલાઈ ગયો. કિશોરીએ જોયું કે વાંદરો હવે ધીમે ધીમે તેની પાસે આવી રહ્યો હતો. એક તેની આંખોમાં પ્રેમ અને શાંતિનો ભાવ હતો. વાંદરાએ તેના હાથને સ્પર્શ કર્યો અને કહ્યું, હવે તારે તારા ભાગ્યનો સામનો કરવાનો છે. કિશોરીને અચાનક તીવ્ર પીડાનો અનુભવ થયો. તે જમીન ઉપર બેસી ગઈ. વાંદરાએ તેના માથા ઉપર હાથ મૂક્યો. કિશોરીને લાગ્યું કે કોઈ દિવ્ય શક્તિ તેના શરીરમાં પ્રવેશી રહી છે. ધીમે ધીમે તેના દર્દની વચ્ચે એક મધુર રોશની પ્રગટ થઈ. એક શિશુના રડવાનો અવાજ સંભળાયો. કિશોરીએ જોયું કે તેની ગોદમાં એક દિવ્ય બાળક હતું. તેના મસ્તક ઉપર એક ચમકતું ચિહ્ન હતું, ઓમ નમો ચિહ્ન. તેના શરીરમાંથી સોનેરી પ્રકાશ નીકળી રહ્યો હતો. વાંદરાએ બાળકને જોયો અને કહ્યું, આ સંતાન માનવ અને દેવત્વનું મિલનનું પ્રતીક છે. તે ભવિષ્યમાં સત્ય અને ધર્મની સ્થાપના કરશે. તેનું રક્ષણ કરવું એ તારી ફરજ છે. કિશોરીએ પ્રેમથી બાળકને પોતાના ખોળામાં લીધો અને કહ્યું, હું તેનું રક્ષણ કરીશ. વાંદરાએ હસતા હસતા કહ્યું, હવે મારું કાર્ય પૂર્ણ થયું. કિશોરીએ ગભરાઈ અને કહ્યું, હવે તું મને છોડીને ન જઈશ. વાંદરાએ કહ્યું, હવે મારે મારા વાસ્તવિક સ્વરૂપમાં પાછું ફરવું પડશે, પણ જ્યારે તને મારી જરૂર પડશે ત્યારે હું ચોક્કસ પાછો આવી જઈશ. કિશોરીની આંખોમાંથી આંસુ સરી પડ્યા. તેણે કહ્યું, તું કોણ છે? વાંદરાએ કહ્યું, હું ઋષિ અત્રિનો પુત્ર છું, પણ હવે હું તારા જીવનનો રક્ષક બની ગયો છું. જ્યારે આ બાળક ઉપર સંકટ આવશે ત્યારે હું ચોક્કસ આવીશ. વાંદરાએ તેની તરફ પ્રેમથી જોયું અને ધીમે ધીમે સોનેરી પ્રકાશમાં લુપ્ત થઈ ગયો. કિશોરીએ આકાશ તરફ જોયું અને અનુભવ્યું કે હવે તેનું જીવન એક નવી દિશામાં આગળ વધી રહ્યું હતું. કિશોરીએ એ સંતાનનું નામ અર્જુન રાખ્યું. એ બાળક અસાધારણ હતું. તેના શરીરમાંથી દિવ્ય આભા નીકળતી હતી. ગામના લોકો, જે પહેલા કિશોરીને કલંક માનતા હતા, હવે તેને દેવીની જેમ પૂજવા લાગ્યા હતા.
જેમ પૂજવા લાગ્યા હતા.
કિશોરીએ આનું પાલન પોષણ અત્યંત પ્રેમ અને હિંમતથી કર્યું. તેને વિશ્વાસ હતો કે જે દિવસે તેના પુત્ર સામે કોઈ સંકટ આવશે, એ દિવસે એ જ દિવ્ય વાંદરો તેને સહારે પાછો આવશે. વાંદરાનો પ્રેમ હવે કિશોરીના જીવનનો અભિન્ન ભાગ બની ગયો હતો. પ્રેમ, ત્યાગ અને દિવ્યતાની આ કથા યુગો યુગો સુધી લોકોને પ્રેરણા આપતી રહી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.